બોલો ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, તમારો પ્રશ્ન શું છે એ પૂછો.
સર, મારે એ દસ્તાવેજ કરેલો છે એ આપણે એ ટાઈમમાં ને આપણે ખાતે એન્ટ્રી કરાવી જ નથી એકેય વાર.
એન્ટ્રી કરાવી નથી?
એકેય વાર કરાવી જ નથી. અને આ દસ્તાવેજ ખાલી થઈ ગયો હે.
કેટલા વર્ષ પહેલાનો છે?
એ આપણે 44 વર્ષ થયા, 44 વર્ષ થયા.
81ની સાલનો હે?
ને દાદાના નામનો છે. હવે અમારા વારસદારને કોઈને કઈ ખબર જ નથી એમ કે આમાં શું કરવાનું એમ.
બરોબર છે. જમીનનો કબજો તમારી પાસે છે?
ના, કબજો અમારી પાસે નથી, પણ જે સામેવાળા છે ને એ મારા ફુવા ને એના ભાઈઓ ને જ છે.
ઓકે, વિવાદ છે કે નથી એટલે એ પ્રમાણે સલાહ આપું.
ના સર, એટલે મારે ટૂંકમાં મળવાનું જ હતું, પણ મારે એમાં વિવાદ થઈ ગયેલો છે. અમે આપણે તાલુકામાં કલેક્ટરમાં મૂકી હતી આપણે અરજી.
બધું લઈને રૂબરૂ મળી જાઓ. રજીસ્ટર્ડ દસ્તાવેજ છે ને, એટલે તમારું સ્ટેન્ડ ઊભું રહેશે.
તમે કેદી હો સર? હા હા
રજીસ્ટર્ડ દસ્તાવેજ છે ને તમારી પાસે?
હા હા, એટલે બીજા ડોક્યુમેન્ટ છે, પણ મારે તમને મળવા માટે કેદી આવવું એ પૂછવું હતું સર.
એ હમણાં આપણે વોટ્સએપથી નક્કી કરીએ. ખેડૂત મિત્રો, જ્યારે તમારી પાસે રજીસ્ટર્ડ દસ્તાવેજ હોય અને જો નોંધાવાનો રહી ગયો હોય અને કબજો તમારી પાસે હોય અને કબજો કદાચ ન હોય તો બંને માટે અલગ અલગ નિયમ લાગુ પડે. પરંતુ કબજો તમારી પાસે હોય તો સાવ સરળ છે, ઇઝીલી તમે એનું પાલન કરાવી શકો. પણ કબજો બીજા પાસે હોય તો પણ રજીસ્ટર દસ્તાવેજના આધારે પ્રથમ તમારે એન્ટ્રી દાખલ કરાવાય અને ત્યાર પછી જે છે એ તમારે કબજા બાબતે શું કરવું એ આગળ કાર્યવાહી થઈ શકે. આવી અવનવી માહિતી માટે થઈ અને તમે રમણીકભાઈ કોટડીયા નામની યુટ્યુબ ચેનલ જોતા રહેજો. ઉપરાંત તાલીમ કેમ્પોની અંદર પણ આપણે આવી બધી ઘણી બધી વસ્તુઓ શીખવાડીએ છીએ. બે પ્રકારના તાલીમ કેમ્પ હોય છે કે જેની અંદર ખેડૂતો રેવન્યુના કામ પોતે જાતે કરી શકે એ બાબતે શીખવાડીએ છીએ અને બીજાની અંદર રેવન્યુ કોર્ટની અંદર આવા કોઈ પણ કેસ હોય તો એની અરજી કેવી રીતે કરવી, અપીલ કેવી રીતે કરવી, રિવિઝન થતી હોય તો કેવી રીતે કરવી, એવા ઘણા બધા કામ શીખવાડીએ છીએ. અને ખાસ કરીને કબજો ખાલી કરવા બાબતે લેન્ડ ગ્રેબિંગ પણ આપણે એમાં શીખવાડીએ છીએ.